હાલોલમાં ઔદ્યોગિક વિકાસને વેગ મળ્યો છે, તો બીજી તરફ ઔદ્યોગિક વિકાસને સાથે જરૂરી પ્રદૂષણ નિયંત્રણના નિયમોનું પાલન કરાવવામાં નિષ્કાળજી રાખવામાં આવી રહી છે. હાલોલના પાવાગઢ રોડ પર આવેલી ખુલ્લી જમીન પર જાહેરમાં ઠલવાતા કેમિકલ વેસ્ટને કારણે આસપાસના ખેડૂતોની પાયમાલ થવાની સ્થિતિ આવી ચૂકી છે. પાક ઉતારવાનો સમય આવવાને છે અને ત્યારે કેમિકલના પ્રદૂષણને કારણે ખેડૂતોનો ખેતરમાં ઉભેલો પાક બળીને નષ્ટ થઈ ચૂક્યો છે અને આ મામલે ખેડૂતોએ સંલગ્ન વિભાગ તેમજ અધિકારીઓને જાણ પણ કરી છે, પરંતુ ખુલ્લી જગ્યા પર જોખમી ઔદ્યોગિક કચરો તેમજ કેમિકલ નાખતા લોકો સામે કોઈ પગલાં નથી લેવાયા.
ત્યાં ખાલી ખેતર પડ્યું છે ને, ત્યાં કંપનીનો કચરો ટેમ્પા ભરીને નાખી જાય છે. ત્યાં અમારો પાક વલિયારીનો તૈયાર થયેલો છે, અમુક કેમિકલ જેવું બધું નાખે છે ને તો ઉડીને આવ્યું છે. એવું બધું તૈયાર થયેલો પાક બળી ગયો છે. હવે 6 વીઘાનું અમારું ખેતર છે. અમારા વર્ષમાં એક જ પાક વલિયારીનો લેવાય છે. એમાં હવે તૈયાર થયેલો પાક એ થઈ ગયો, બળી ગયો છે, તો હવે એનું શું કરવાનું?
લોકો બધું ત્યાંથી ભરી લાવે છે ટેમ્પા, ત્યારે અહીંથી બધો પાવડર ઉડ્યો તો વલિયારી બધી અમારે મરી ગઈ. બધો કચરો નાખી જાય ને ત્યાંથી કેમિકલથી. 6 વીઘા ખેતર અમારું.
ખુલ્લી જગ્યા છે એ વિસ્તારમાં કંપનીઓ જે ખરાબ માલ બધો પાવડરવાળો એવો બધો માલ હોય એ ખુલ્લી જગ્યામાં નાખી જાય છે. એટલે પેલું પવન એવો બધો આવે છે ને, એટલે પાવડર ઉડીને સીધો વલિયારીના ખેતરમાં આવે છે, એટલે વલિયારીનો પાક બધો સાફ થઈ ગયો છે. એ બાજુ પવન આવે એટલે પવનથી બધો પાવડર આ બાજુ ઉડીને આવે છે, એટલે વલિયારીનો પાક આ 4, 5, 6 વીઘા જેવો છે એ બધું એમ મરી ગયું છે.